નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં રાત્રિ દરમિયાન સયાજીપુરા પાણીની ટાંકીએ ઓચિંતી વિજીટ કર્યા બાદ શિવમ હેપ્પી હોમ ખોડિયાર નગરના આજુબાજુની તમામ સોસાયટીમાં ફૂલ પ્રેસરથી પાણી મળ્યું. રહીશો દ્વારા ખુશીની લહેર. વડોદરા શહેરમાં સયાજીપુરા પાણી ટાંકીએ હલ્લા બોલ પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત નાગરિકો સાથે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારબાદ સાચી માહિતી પ્રાપ્ત થઈ કે વડોદરા શહેરમાં દરેક વિસ્તારોમાં પાણીની સમસ્યાઓનો સામનો કરવો પડે છે, ત્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા પાણીના ટેન્કરોનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે, તેના કારણે પાણીની સમસ્યાઓ વધી ગઈ છે. વડોદરા શહેરમાં પીવાના પાણીના ટેન્કરના કોન્ટ્રાક્ટ કોના છે? શું સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદ મોટી મોટી વાતો કરી રહ્યા છે? ત્યારે હવે આ કૌભાંડ અંગે થોડી વિગતવાર માહિતી પ્રાપ્ત કરશે કે પછી ચોરના ભાઈ ઘંટી ચોર. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
કમિશનર, આ કઠપુતલીઓને વિનંતી છે કે નાગરિકોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં ના વપરાય, કારણ કે અહીંયા ગાડી તમે જોઈ શકો છો, પંદર પંદર સત્તર સત્તર જે આ ટેન્કરો પડી છે. આ ટેન્કરો કંઈક ને કંઈક આ કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાનું મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. આ કહેવાય છે કે આજુબાજુના તમામ સોસાયટીના રહીશો જ્યારે સયાજીપુરા પાણીની ટાંકી પાસે આવ્યા ત્યારે આ ચોર, જે લોકો ચોર છે, ચોરી કરતા હતા પાણીની, એ પાણીની ચોરી પણ પકડાઈ ગઈ છે. એટલે લોકો ખોબે ખોબે વોટ આપે છે ભારતીય જનતા પાર્ટીને, લોકો ટેક્સ વેરા ભરે છે, પરંતુ હકીકત.